નમસ્કાર દર્શક મિત્રો જનર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેર રાજવા રોડ પર આવેલા કન્હા સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરીએ પીવાના પાણીની સમસ્યા લઈને સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરવામાં આવી હતી કન્હા સિટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા લઈને અનેક વખત રજૂઆત કરી છતાં યોગ્ય નિકાલ નહીં આવતા આજે કાન્હા સિટીના રહીશો પાલિકા કચેરીએ આવી સૂત્રોચ્ચાર કર્યા હતા રહીશો દ્વારા અનેક વખત સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી હતી અને અધિકારીઓ આવીને ફોટા પાડી જાય છે પણ પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ પાલિકા કચેરી પહોંચી સૂત્રોચ્ચાર કર્યા હતા અને વેરા ભર્યા છતાં પાણીની સુવિધાઓ ન આપતા વેરો ન ભરવાની ચીમકી ઉચ્ચારી હતી અને આ કાઢા સિટીમાં પચાસથી વધુ પરિવારો રહે છે હાલ ઉનાળાની ઋતુમાં પાણીનો વધુ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે જો વહેલી તકે પાણીની સમસ્યાનું દૂર નહીં થાય તો સોસાયટીના રહીશો આવનાર ચૂંટણીનો વિરોધ પણ કરશે બ્યુરો રિપોર્ટ જનાર્પણ ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ મેહુલ પટેલ મારું નામ છે હું કાના સિટીમાંથી આવું છું છેલ્લા દસ વર્ષથી અમે કાના સિટીમાં રહીએ છીએ અને છેલ્લા છ મહિનાથી વધારે પાણીનો પ્રશ્ન થઈ રહ્યો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમને પાણીનો ફોર્સ વધારે વધારી આપવામાં આવતો નથી પાણીના ફોર્સ માટે વીએમસીમાંથી ઘણીવાર ફોટા લેવા આવી ગયા ઘણી વાર એમના માણસો આવી ગયા છતાં પણ કોઈ સોલ્યુશન નથી મળતું દર વખત આવીને વિડીયો લઈને જતા રહે છે બરાબર અમને કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન મળ્યું નથી હજી અને અમે ઓલરેડી ધાર્મિકભાઈ સાહેબને મળ્યા થોડા વખત પહેલાં છતાં પણ એમને આવીને એમને બી એમને મળવાથી બી કંઈ પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નહીં એટલે આજે અમે ફોલોઅપ માટે ફરીથી આવ્યા છે અને ફરીથી અમને વાત કરવા અહીંયા અમને કોઈ મળ્યું નથી અત્યારે એટલે બધેગા સાહેબ જોડે મેં ફોન પર વાત કરી બધો જે પ્રોબ્લેમ હું અત્યારે જે જણાવી રહ્યો છું એ જ એમને જણાવ્યું મોબાઈલ ઉપર પણ એટલે એમને કહ્યું કે અમે કંઈ વિચારીશું આમાં મેં કહું અમારે બધાને વાત કરવી છે કારણ કે સોસાયટીના બધા મેમ્બર આટલો સમય બગાડીને આવ્યા છે તો અમારે મળવું તો પડશે તો છેવટે એમને હજી અમને માહિતી આપી કે તમે કમાટી બાગ આવી જાઓ પાણીની ટાંકી પાસે અમે ત્યાં તમને મળીશું અને અમે અત્યારે બાગ જઈ રહ્યા છે આખી સોસાયટી અને એમને મળીશું જ્યારે બારસો રૂપિયા ટેક્સ માંગવામાં આવે છે ત્યારે પાણી ના મળે તો પછી એનો કોઈ મતલબ નથી પૈસા બી ના ભરીએ ને પછી તો ભરીએ તો અમારો સિટીમાં અત્યારે ઓછામાં ઓછા ચારસો થી સાડી ચારસો ફેમિલી રહે છે જેમાં ઓછામાં ઓછા વડીલ વર્ગ બાળક વર્ગ ને બધાને ગણીને કરીએ તો ઓછામાં ઓછા બે હજાર પ્લસ વ્યક્તિ અત્યારે રહી રહી રહ્યા છે આફકોર્સ પાણીનો જે તકલીફ પડી રહી છે હવે માણસ પાણી ઉનાળામાં બી પાણી ચાલો એકવાર સમજી લો કે નથી નાતું તો પણ ચાલી જશે પણ બીજા બધા કાર્ય માટે તો પાણી જોઈશે ને પાણી પીવા માટે તો જોઈશે ને બરાબર એટલે આ પાણી આજ નથી મળી રહ્યું છે ફોર્સથી નથી મળી રહ્યું એના માટેનો જ અમારો પ્રશ્ન છે